છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં મેં કહ્યું કહું તો કે ભાઈ હું કોઈ ચૂંટણીમાં ઊભો રહેવા માંગતો નથી મારે કોઈ ટિકિટ ફિકિટ નથી જોઈતી કંઈ કરતા કંઈ નથી જોઈતું અમે આવ્યા છે માત્ર મોદી સાહેબ માટે એટલે ગવર્નમેન્ટનો કોઈ હોદ્દો ગ્રાન્ટ જમીનનો ટુકડો કંઈ નથી જોઈતું પછી હું નૈરોબીમાં હતો એ વાતને તો વર્ષો વીતી ગયા નૈરોબીમાં હતો હમણાં ત્યારે મને મોદી સાહેબનું કહેણ આવ્યું કે ચૂંટણીમાં ઉભા રહેવાનું છું એટલે આપણો એક નિયમ છે

અને એ માણસે કારણ કે તમે વિચાર કરો કે જે માણસ ના માથે બાર બાર ચૌદ ચૌદ વર્ષથી જે લેવલ ના માછલા ધોવાઈ રહ્યા છે તમે ક્યારે વિચાર કરો છો કે હિન્દુસ્તાન કોઈ પણ રાજકારણ કોઈ પણ નેતા કોઈ પણ જનતા નો પ્રતિનિધિ હોય એના માથે એટલા માછલા નથી ધોવાય જેટલા મોદી સાહેબના માથે માછલા ધોવાયેલા છે અને મોદી સાહેબ ને આ લોકો મેલો ચિત્રોમાં કઈ બાકી નથી રાખ્યું

ટુકડા કરી નાખશું મોદી આ કરી નાખશું તે કરી નાખશું એટલે મારે એમને પૂછ્યું એમને ગાજર મૂળા દેખાતા હશે અને તમે જયારે મોદીના ટુકડા કરતા ત્યારે અમે લોકો શું કરતા હોય લોકો શું શું છે વિચાર વિચાર ન લેવો જોઈએ કે આપણે કરી શકીએ એમ છીએ પણ આ આ ગાંધીજી અહિંસામાં બોલો આ અહિંસામાં માનનારી પાર્ટીના નેતાઓ આમ છડે ચોક બોલી રહ્યા છે અને બીજું તો એ ચલાવ્યું છે કે કઈ પણ તમે વાત કરો મોદી કે મોદી વિકાસ કરો

પ્રધાન બનવા જે માણસ જઈ રહ્યા છે મોદી એ ક્યારે એમ નથી કહ્યું કે તું મુસલમાન છે ભાઈ એટલે તારા ઘરે પાણી નહીં આવે કે ક્યારે એમ નથી કહ્યું કે તું વાણિયા છે એટલે તને જ કલાક વીજળી મળશે મોદીએ બધાનો વિકાસ કર્યો છે અને એટલા માટે હું તમને એક વાત કઉ સોનિયા કીધું કે ભાઈ ગુજરાત નું જે વિકાસ નું મોડેલ છે એમની પાસે મોડેલ હું તમને કહું હમણાં રાજ ઠાકરે સાહેબ ઇન્ટરવ્યુ હતો અને એમણે બહુ સરસ વાત

તમે જો ખરેખર એમ માનતા હો કે તમે રાય બરેલી ભલું કર્યું છે તો તમારા પ્રદેશ ના લોકો બહાર શું કામ જાય છે ધંધા રોજગાર માટે તમે ક્યારે સાંભળ્યું છે જોયું છે કે ગુજરાત નો માણસ રાય બરેલી ધંધો કરવા ગયો ગુજરાતનો માણસ યુપી માં ધંધો કરવા જાય જાય ક્યારે જાય આપણે જરૂર જ નથી કારણ કે આપણી પાસે મોદી છે આપણી પાસે 24 કલાક વીજળી છે બાર લોકો ને મોકલે અહીંયા તો મોદી એ સાહેબ તમે વિચાર તો કરો વાતાવરણ એવું ઊભું કરી દીધું છે કે તમે રૂપિયો વાવો ને તો ડોલર ઉગે એવી હાલત ગુજરાતમાં છે એવો અને આ કઈ રીતે થાય

શંકરસિંહ વાઘેલા એ પણ અદાણી બંધ સાહેબે જે જમીન આપી છે એના માટે હાઈકોર્ટે બે દિવસ પહેલા એ ચુકાદો આપ્યો કે મોદી સાહેબે જે જમીન આપી છે જે ભાવ થી જમીન આપી છે એ બરાબર જમીન આપે તમે જમીન આપી તો એમણે બંગલો બાંધો એમણે ઉદ્યોગ કર્યો હજારો કરોડો રૂપિયાનો ત્યાં આગળ ઇન્વેસ્ટમેન્ટ કર્યું એટલે ધંધો રોજગાર વધ્યો એ કોઈને દેખાતો નથી એ કોઈને જોવું નથી

આ કઈ અડધું કોણ ભરશે મારા પપ્પા કે તમારા પપ્પા કોણ ભરવાનું છે મોદી સાહેબ તમને ક્યારે એવું કહ્યું છે કે તમે મને મત આપો તમારે આટલું કરવાનું આટલું નહીં કરો ના આવા ફીફા કાઢવામાં મોદી સાહેબ માનતા નથી પણ મોદી સાહેબ કઈ રીતે તમારે જુદી જુદી રીતે ચિતરવા પછી નવો લઈ આવે કે મોદી સાહેબ એ મુસલમાનો ની ટોપી ન પહેરી અરે ટોપી પહેરવી ન પહેરવી એનાથી તમે પ્રધાનમંત્રી નક્કી કરવાના તમારી પર આજ મુદ્દા છે ખુદ મૌલાના મદાની સાહેબે કહી દીધું એમના મૌલાનાએ કહી દીધું કે ભાઈ અમે ટીકો નથી કરતા મોદી સાહેબ ટોપી ન પહેરે બરાબર છે અમાશુચે અમા કોઈ ખોટી વાત નથી મોદી સાહેબે પોતે કહ્યું મોદી સાહેબ પોતે બોલ્યા છે કે ભાઈ ટોપી એ સિયાસત કરવા માટે નથી એ ઇબાદતની વાત છે જે હું તમારી પરંપરાનો સન્માન કરું છું એમાં જો મારી પરંપરાનો સન્માન કરું છું જે બોલાના મદનિયે પોતે કહ્યું કે બરાબર કહેતે હમ ટીકા નહીં લગાડે હમ ટીકાને ઓર હમ ટીકા લગાને પે ઇનકાર karenge તો મોદી સાહેબને ટોપી પહેરને ઇનકાર કર દિયા ઉસમે કонસી ખોટી વાત કહી ઓનો પણ આ લોકોને કોંગ્રેસ પાસે આ હિન્દુ મુસલમાનનો પ્રોબ્લેમ જીવતો ન રાખે તો કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો જ નથી અને કોંગ્રેસે આ ભાગલા પાડોને રાજ કરો એની જ નીતિ ચલાવી છે મોદી સાહેબ બધાને સાથે રાખવા માંગે આ એક જ સાહેબ માણસ છે જે એમ કહી શકે કે એક હાથમાં કુરાન અને બીજા હાથમાં કમ્પ્યુટર હોય એ માણસ તમારી પ્રજાનો તમારી કોમનો વિકાસ ચાહે છે એમ નથી કહેતા એ કે બાદ તમે માત્ર કુરાન વાંચ્યા કરો કારણ કે મુસલમાન હું દૃઢપણે માનું છું મુસલમાનો માત્ર અલ્લાહથી ડરનારી કોમ છે બીજા કોઈથી નથી ડરતી પણ એ લોકો બહુ ચસબાતી છે બહુ લાગણીશીલ માણસો છે એટલે કોઈના પણ ભેંકાવવામાં આવી જાય તો મારે એ લોકોને એટલી જ અપીલ કરવી છે કે તમે કોઈના ભેકાવવામાં ન આવો કોઈનાથી ડરો નહીં કારણ કે બાર બાર ચૌદ ચૌદ વર્ષથી અહીંયા આગળ કાંઈ થયું છે